નમસ્કાર ખેડૂત મિત્રો, પાક નુકસાનની નોંધણી ઓનલાઈન કેવી રીતે કરી શકાય તમારા મોબાઈલથી એ જાણીશું. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને દરેક ખેડૂત મિત્રોના વોટ્સઅપ દ્વારા અમારો આ વિડીયો શેર કરજો. પ્રથમ સમાચાર જાણી લઈએ. ખેડૂતો મોબાઈલ એપ પર પાક નુકસાનનું મૂલ્યાંકન કરી શકશે. સર્વે માટે 100 મીટરની હદમાં રહેવું જરૂરી છે. તો માર્ગદર્શિકા પણ કૃષિ વિભાગે તેના માટે જાહેર કરી છે. સૌપ્રથમ તમારે પ્લે સ્ટોરમાં જવાનું છે અને ત્યાં જઈ અને કૃષિ પ્રગતિ લખવાનું છે, એટલે નીચે તેની એપ્લિકેશન આવી જશે કૃષિ પ્રગતિ લખેલું, તો એ તમે ઇન્સ્ટોલ કરી લો. ઇન્સ્ટોલ કર્યા બાદ અહીં તમારો મોબાઈલ નંબર માગશે. હવે અહીં તમે મોબાઈલ નંબર એ નાખો કે જે ફાર્મર રજિસ્ટ્રી વખતે તમે જે નાખ્યો હતો એ ફાર્મર રજિસ્ટ્રી આધાર કાર્ડ સાથે લિંક હોય એ તમે મોબાઈલ નંબર નાખો. ત્યારબાદ ઓટીપી આવશે, ઓટીપી દાખલ કરી લો. ત્યારબાદ તમારું ગામ, તમારો જિલ્લો એ તમે અહીં સિલેક્ટ કરી લો અને સબમિટ ઉપર ક્લિક કરી નાખો. હવે તમે જે ફાર્મર રજિસ્ટ્રી ઉપર મોબાઈલ નંબર નાખ્યો હતો એ અહીં નાખવાથી અહીં તમારી તમામ પ્રકારની ડિટેલ આવી જશે, બરાબર છે. અહીં તમારા ફોટા સાથેનું ફાર્મર રજિસ્ટ્રી નંબર પણ આવી જશે. તો અહીં પાક નુકસાન ઉપર ક્લિક કરીએ, ત્યારબાદ મૂલ્યાંકન શરૂ કરો. તો અહીં મૂલ્યાંકન શરૂ કરો લખેલું આવશે. કયા ખેતરનું કરવાનું છે તેના ઉપર તમે અહીં ક્લિક કરો. અહીં લખેલું આવશે પાક નુકસાન મૂલ્યાંકન. તો તમે એ 100 મીટરના અંતરમાં રહી, ખેતરમાં રહી અને તમારા ફોટા અને આગળની પ્રોસેસ તમે કરી શકો છો અને ફોટો તમે અપલોડ કરી શકો છો અને એ રીતે તમે આગળની પ્રોસેસ કાર્યવાહી પૂરી કરી શકો છો. કારણ કે હું ફોટો નથી પાડી શકતો, કારણ કે 100 મીટરથી હું દૂર છું ખેતરથી. જો તમારે ફાર્મર રજિસ્ટ્રી નહીં કરાયું હોય તો પાક નુકસાન ઉપર ક્લિક કરશો તો કોઈ ડેટા મળ્યા નથી એવું લખેલું આવશે, એટલે તમારે ફાર્મર રજિસ્ટ્રી કરાવી દેવું. ત્યારબાદ આ એપની અંદર બીજું પણ ઘણું બધું જાણવા મળશે. પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ, સામયિકો, માર્કેટ યાર્ડના ભાવો, બરાબર છે. અન્ય વિગતો પણ ખાસી એવી તમને જાણવા મળશે કે જે તમને ઉપયોગી થશે. હવે તમે ફાર્મર રજિસ્ટ્રી નથી કરાવ્યું તો અહીં ચેટબોટ આવે છે, તેના ઉપર ક્લિક કરીએ. ત્યારબાદ આવશે અમને જણાવો, તેની અંદર અન્યની ઉપર તમે કરી અને ત્યાં તમારો ફોટો, તમારા જે પણ હોય તે મેપ સાથેના અને તમારું નામ, સરનામું, વિગતો ખેતરનું એ તમામ કરી અને તમે એ નાખી શકો છો. જો તમે હજુ ફાર્મર રજિસ્ટ્રી નથી કરાવ્યું તો તમે ચેટબોટમાં જઈ અન્ય ઉપર ક્લિક કરી અને તમે આગળ વધી શકો છો. ત્યારબાદ અહીંથી પણ તમને અહીં ક્લિક કરશો તો અહીં પણ તમને ખાસું એવું જાણવા મળશે. મારો પાક, માર્કેટ યાર્ડના ભાવો, કોલ નંબર, કોલ સંપર્ક નંબર, બરાબર છે. તો બહુ સારી એવી એપ્લિકેશન છે કે જે તમને ઉપયોગી થશે. તો આ રીતે તમે એ તમામ પ્રકારનું રજિસ્ટ્રેશન અને એ પ્રોસેસ કરી શકો છો. અન્ય કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.